હેલો ગાઈઝ, આજે બનાવવાના છે અમારા ગુજરાતી થેપલા સવારમાં. તો તમને થેપલા ભાવે છે? તો અમારા ગુજરાતીમાં થેપલા બહુ ખાવે. શિયાળો આવી ગયો, મેથીની ભાજી બહુ મળે. તો કોથમીર અને ધનિયા સરસ ધોઈને કાપી લીધા છે. તો હવે લોટમાં મિક્સ કરી દીધા છે. હવે મસાલો નાખવાનો છે. ધનિયા જીરા પાવડર, લાલ મરચું, લીલા મરચાં વાટી નાખો તો સરસ લાગે, પણ લીલા મરચાં નહીં ખાતી એટલા માટે. અને મીઠું. સ્વાદ અનુસાર અને હળદર. અને તેલ. તો હવે સરસ બાંધી લેવાનું મિક્સ કરીને. બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે સરસ મિક્સ કરી લેવાનું. બધું મસાલો મિક્સ કરી દીધો છે. તો હવે લોટ બાંધો. ગઈ સવારના 5:15 વાગ્યા છે. તો કે આ મોબાઈલમાં એકદમ ક્લિયર આવે છે એટલે અજવાળું દેખાય છે, ન તો બહુ અંધારું છે. સીરી જો લાગે છે ને એટલા માટે લાઇટ ચાલુ છે ને બધી માટે, ન તો 5:15 થાય છે. તો ડામોર સાહેબને જવાનું છે બહાર ગામડે બેસણામાં. તો એ બી નોકરી થઈ ગયા છે વહેલા 5 વાગે. તો એમના માટે હું બનાવું છું થેપલા ચા જોડે. એ એટલા વહેલા નથી ખાતા, પણ એમને આંગળી ઉપર વાગ્યું છે તો દવા પીવાની છે, એટલે ગોળી પીવાની ને એટલા માટે. તમારો થેપલાનો લોટ સરસ બંધાઈ ગયો છે. તો હું હવે ફટાફટ થેપલા બનાવી દઉં. ડામોર સાહેબને જવાનું છે એટલે મોડું થાય. હેલો ભાઈ, ડામોર સાહેબ જવા માટે તૈયાર થઈ ગયા. 6 વાગ્યા, એકદમ રેડી થઈ ગયા છે, નાહી ધોઈને ચા નાસ્તો કરી. તો ડામોર સાહેબને શું પોપટ પાડે છે બતાવો તો.
Hello guys, good morning.
તો એમની આંગળી છે ને ગાડીના દરવાજામાં આવી ગઈ હતી, તો થોડુંક ફ્રેક્ચર થયું છે. તો ડૉક્ટરને આવું ભરાઈ આપ્યું છે, ચીમટો. શું ભરાઈ આપ્યું છે?
આંગળી સીધી રાખવા માટેનું છે material. Hi guys, bye bye.
તો ગામણ સાહેબ ડેરીથી રેડી થઈ ગયા છે એકદમ, ચા નાસ્તો કરીને. એમને ચા નાસ્તો કરી લીધો. તો હવે જઈશી મેઘરજ. શું ગામ છે?
શિકારી.
શિકારી, પંડોળી શિકારી.
એમના ભાઈબંધ છે, એમના ફાધર ઓફ થઈ ગયા છે, તો આજે બેસણું રાખેલું છે. ગુજરાતી થેપલા બનીને રેડી છે. ગુજરાતી થેપલા બનીને રેડી છે. તો કેવા બન્યા છે તો કોમેન્ટ કરી દેજો. સરસ. અમારા હવે ગુજરાતી થેપલા રોજે શિયાળામાં રોજે બનશે. કોતરા દિવસે તો થેપલા હોય જ. હવે મેથી આવશે એટલે તાજી તાજી. ગાઈઝ, ગરમા ગરમ થેપલા અને ચા. તો હું બી હવે નાસ્તો કરી લઉં. મારે સવારમાં દવા લેવી પડે છે થાઇરોઇડની, એટલે પહેલાં દવા લઈ લીધી, થોડી વાર પછી ચા નાસ્તો કરું. તો હું હવે ચા નાસ્તો કરી લઉં. ગરમા ગરમ થેપલા અને ચા. આર્ય નાસ્તો કરીને જતો રહ્યો, તો આર્યના પપ્પા બી જતા રહ્યા. તો હવે મારો વારો છે. સુરભી તો હજી ઊંઘેલી જ છે. તમારે ચા નાસ્તો કરવો હોય તો આવી જાઓ. થેપલા, મેથીના થેપલા અમારે હવે શિયાળામાં રોજે બનશે. આજે તમારે સુરભીન બે જ જણને ખાવાનું હતું, એટલે ડુંગળી બટાકાનું શાક બનાવી દીધું અને ભાત બનાવી દીધા. અને ડામોર સાહેબ તો છે નથી, બહાર ગયા છે, ક્યારે આવે ખબર નહીં બેસણામાં. અને આર્યન બી નથી. આર્યને સાંજે આવવાનો છે, વધારાનો લેક્ચર છે એટલે. તમે સુરભીન બે જ જણ છે. સવારમાં થેપલા બનાવ્યા હતા, ખાધા હતા, એટલે હજુ બી પડ્યા છે થેપલા. આજે અમારા સોસાયટીમાં લગ્ન છે. અત્યારે બંધ થયું છે ડીજે. ધડધડ અવાજ આવતો, ક્યારનું ચાલુ હતું. તો શાક ભાત હવે હું જમી લઉં, પણ લાગી છે થોડી ભૂખ, વધારે તો નથી લાગી. આજે થેપલા ખાધે જ કર્યા છે થોડી થોડી વાર, હજી બી પડ્યા છે, એ ઢાકેલા છે. સુરભી બી ટ્યુશનમાંથી આવીને ખાધા, હજી પડ્યા છે. તો મને શાક ભાત બનાવ્યું છે, તો હવે હું જમી લઉં. સુરભી તો હજુ કે પછી જમીશ, તો હું હવે ખાઈ લઉં. હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. બધા મજામાં હશો? તો બ્લોગ મેં સવારનું સ્ટાર્ટિંગ કરી દીધો હતો, તો આગળનું ટાઇટલ નહોતું બનાવ્યું. તો હવે છે ને મારે બધું સાંજનું બધું કામ પતી ગયું છે, તો હવે જવાનું છે બહાર શાકભાજી લેવા માટે. તો ડામર સાહેબ ગયા હતા બહાર બેસણામાં, તો એ જે આવી ગયા છે, તો ખાઈને ઊંઘી ગયા છે. તો રોટલી બનાવી મેં. અમે તો સુરભીબેને શાક ભાત જ ખાધું હતું. પછી આર્યન આવ્યો, આર્યન બી ના પાડતો, આજ વધારાનું લેક્ચર છે, નહીં આવવાનું, એ બી આવી ગયો. ફરીથી પછી રોટલી બનાવી. તો અમે સુરભીબેન આજે તો શું ખાધું સુરભી? શાક ભાત.
તો હું જઉં છું હવે બહાર શાકભાજી લેવા માટે. તો હું જઈને ફટાફટ આવી જાઉં. મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મારા બ્લોગ પૂરેપૂરો જોજો, લાઈક, કોમેન્ટ, શેર કરજો. તો હું જઉં છું હવે બહાર. ગાઈઝ, હું બહાર જઈને આવી ગઈ બધું લઈને, તેલને બધું લઈને. હું 5 લીટર તેલ લાવું, મને 15 લીટરનો ડબ્બો ગમતો જ નહીં. એક બે વાર લાવ્યા હતા ને તો મને કાઢવામાં બહુ કંટાળો આવતો હતો, એટલે ત્યાંની હું લાવતી જ નથી. ગાઈઝ, આજે છોકરો કહેશે ગોટા ખાવા છે એમ, તો વિચારું ગોટા બનાવું ના બનાવું, વિચારું સોચી. ગાઈઝ, આજે તો અમે ગોટા બનાવીએ છીએ. આમાં સુરબીન બહુ ખાવાનું થઈ ગયા છે. બટાકાવડા બનાવીએ છે. તો ડુંગળીવાળા, મેથીવાળા નહીં ભાવતા સુરબીને અમારે. આદા લસણની પેસ્ટ તૈયાર કરી દીધી છે, તો હવે બનાવી દઈએ. પહેલાં સુરબીના મોળા બનાવી દઈએ એકદમ.
હા, મારા ઘરમાં હરખ તો સૌથી પહેલા મારે આ જ બને, કેમ કે મને આવાળા નહીં ભાવતા. મારા માટે અલગથી આ બનાવવા પડે.
નહીં, મેથીવાળા ભાવે છોકરી કંઈ નહીં, એટલે બટાકાવાળા બનાવીને આપી દેવાના મોળા મોળા. લસણની પેસ્ટ નાખવાની, થોડો બધો મસાલો નાખવા દઈએ.
અને અહીંયા મને મસાલો વાટવા કરી દીધું.
તો બધો મસાલો મિક્સ કરીને પછી બટાકાવાળા બનાવીને આપી દેવાના સુરભીને. આમાં તો સરસ બનાવીને ખાશે.
પણ એની પહેલા કામ કરવું પડશે બધું. એની પહેલા મમ્મી જે કામ.
ગાઈઝ, ગોટા બનાવીને તૈયાર છે. હજી રોટલી શાક કરવાનું બાકી છે, તો અમે હવે જમી લઈએ. પહેલાં ગોટા ખાઈ લઈએ, પછી બીજી વાત.